નમસ્કાર દર્શક મિત્રો, Bharat gujarat newsમાં આપનું સ્વાગત છે અને હું છું આપનો આશીષ રાવળદેવ. આપણે આજે નડિયાદ પહોંચી ગયા છે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી, જ્યાં વિનામૂલ્યે તાર ફેન્સિંગ બધા સાધનો પર મારવામાં આવી રહ્યું છે. આની મેઇન એ છે કે આ તાર ફેન્સિંગ મારવાથી જે પતંગની દોરી હોય છે, જે વાહન ચાલકોના ગળામાં ના વાગે અને તેમનો બચાવ થાય. આપણે જોઈશું કે અહીંના શું આ મુહિમ ચલાવવામાં આવી રહી છે. શું આપણું કહેવું છે, આ બ્લુ ક્રોસ સોસાયટીમાં ચાલી રહ્યું છે, શું છે આ?
શું કહો છો?
આ જે આ તારની ફેન્સિંગ ચલાવી રહી છે એની અંદર શું છે, આપનું મંતવ્ય શું છે?
ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી નડિયાદ બ્રાન્ચ તરફથી વિના મૂલ્યે અમે લોકો છેલ્લા બે એક વર્ષથી અ, દોરીથી સ- રક્ષણ મેળવવા માટે, અ, કોઈનું ગળું ના કપાય તે હેતુથી અમે લોકો આ સળિયા ફ્રીમાં બા- મારી આપીએ છીએ. આ એક ઉમદા હેતુથી મારી રહ્યા છે. તો એ તમે જો કે બહાર સો સો દોઢસો દોઢસો રૂપિયાના હોય છે, તો અમુક લોકો મરાવતા નથી હોતા અને જાનનો ખેલવાડ થતો હોય છે. તો અમે ફ્રી ઓફ કોસ્ટ કરી અને લોકોને બચાવવાનો એક મુહિમ અમે લોકોએ ચાલુ કરી છે.
તો શું આ આજે રોજના તમે કેટલા દિવસ, કેટલા સમય સુધી મારો છો અને કેટલા રોજનો તમારો ટાર્ગેટ શું હોય છે કે?
રોજના અમે પચાસથી સો વાહનોને મારતા હોઈએ છીએ અને અમે લગભગ પંદરસો બે હજાર અને શું કહેવાય નડિયાદ શહેરની અંદર મારવાના છે.
અને ક્યાં સુધી આ ટાર્ગેટ તમારે આ સેવાની કાર્યવાહી
જ્યાં સુધી અમારી સાથે આનો માલ રહેશે, સ્ટોક રહેશે, ત્યાં સુધી અમે મારતા રહીશું, વહેલા તે પહેલાના ધોરણે.
કે આપણે જોયું કે બ્લુ ક્રોસ નડિયાદ તરફથી આ વિના મૂલ્યે વાહન ચાલકોને તારની ફેન્સિંગ મારવામાં આવી રહી છે, જેની કરીને લોકોનું રક્ષણ થઈ શકે. જે આ બહુ ઉમદા કામગીરી છે, જેથી આપણે આનો લાભ મળી રહે, જેથી વહેલા તે વહેલા ધોરણે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી ખેડા જિલ્લો નડિયાદમાં પહોંચી જવા વિનંતી. નમસ્કાર.